મારો મેઇન બિઝનેસ હતો કિલનનો કોન્ટ્રાક્ટર. કિલનમાં હું રોલર કિલનનું સેટિંગ કરવાની હું એનો ટેકનિશિયન છું. અને તે પછી મેં કારખાનું કર્યું હતું એલિયન્ટ સિરામિક, એમાં મેનેજિંગ ડિરેક્ટર હતો. એ કારખાનામાં પછી એ વોલ ટાઇલ્સમાં મંદી આવી એટલે એ કારખાનું વોલનું બંધ કર્યું. પછી મેં બીજા કારખાનામાં જવાબદારી નહીં લેતા અહીંયા પ્રાકૃતિક ખેતી કરવાનો વિચાર કર્યો. શરૂઆતમાં મારે ગાય એક વર્ષ નહોતી, ગાય એટલે જે પાયાનું ખાતર નહોતું એટલે ઉત્પાદન થોડુંક ઓછું આવતું હતું. એટલે પછી હવે ગાય ગૌશાળા ઘરે કર્યા પછી ઉત્પાદનમાં સારું છે અને પાયાનું ખાતર બેથી ત્રણ વાર આવી ગયું એટલે જે જમીનની અંદર જે કાર્બન તત્વ ઘટતો હતો એ હવે પૂરતો થઈ ગયો, એટલે હવે એની રોગ પ્રતિકારક શક્તિ વધી ગઈ. એટલે નીમ અર્ક, દસપર્ણી અર્ક એવા જે આપણે જે ઘરે બનાવટના હોય, ઘરે આપણે દેશી દવા બનાવી અને એનાથી જ આપણે પાકની સંરક્ષણ થઈ જાય છે. એટલે હળદર, વરિયાળી, મગ, અડદ, ચણા એવા બધા પાક આપણે લઈએ છીએ અને બાગાયતીમાં જામફળ અને મોસંબી ને એવા પાક લઈએ છીએ. એટલે એમાં કોઈ જાતની આપણને તકલીફ નથી, ઉત્પાદન પણ સારું આવે છે અને મૂલ્યવર્ધન પણ થાય છે. સરકાર તરફથી અત્યારે બહુ સારું એવા કામો કરે છે. સરકારમાં જે આત્મા પ્રોજેક્ટ વિભાગ છે એ આપણે દરેક ખેડૂતને પ્રાકૃતિક ખેતીની માહિતી આપે છે, પાયાની જરૂરિયાત જે છે એના માટે સહાય પણ કરે છે અને ઘણી બધી મહેનત કરે છે. એ અહીંયા નારણકામાં અમારે લગભગ ઓછામાં ઓછી બાર મહિનામાં ચારક મિટિંગો થઈ ગઈ છે. અહીંયા ત્રીસથી ચાલીસ ખેડૂતો આજુબાજુના ખેવારિયા, માનસર અને અમારા વનાડિયાનાની ખેડૂતોએ આવીને આમાં ભાગ લેતા હોય છે અને બધાયનો રિસ્પોન્સ પણ સારો છે. બધાય હવે છેલ્લે એવું અડધો વીઘો છેવટે વાવશું એવું કહેતા હોય છે. એમ પ્રાકૃતિક ખેતી ઘર માટે તો વાવશું જ એવું વાત કરતા હોય છે બધા. એને એટલું જ કહેવાનું, એ બધાને અત્યારે ડર છે કે આપણે પ્રાકૃતિક ખેતી કરશું તો ઉત્પાદન ઘટશે, પણ ઉત્પાદન ઘટતું નથી, એમાં ધીમી ગતિએ વધે છે, પણ એના માટે ધીરજ જોઈએ. પણ શરૂઆત આપણે એવું નથી કહેતા કે વીસ વીઘા આપણી પાસે જમીન હોય તો વીસે વીસ વીઘામાં પ્રાકૃતિક ખેતી કરો, પણ એમાં એક વીઘો કરો, તમે એક ગાય રાખો, બે ગાય રાખો. પહેલાં આપણા બાપ દાદા ચાલીસ વીઘા ચાલીસ વર્ષ પહેલાં ગાયું ને બળદ ને બધું રાખતા હતા એટલે જ એની ખેતી સમૃદ્ધ હતી. હવે અત્યારે આપણે આ યુરિયા ને ડીએપી નાખીને ઉત્પાદન લઈએ છીએ, પણ એ ધીમી ગતિએ એની અંદર જમીન ટાઈટ થતી જાય, એની ફળદ્રુપતા ઘટતી જાય, કાર્બન તત્વ ઘટતો જાય. એટલે એ વધારવા માટે થઈને આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવું જ પડશે. અને એ આપણે ગાયનું ગોબર, ભેંસનું ગોબર એનો ઉપયોગ કરી અને જમીનની અંદર કાર્બન તત્વ અને જે પોષક તત્વો વધે, પછી આપણે એક વીઘાને ટાર્ગેટ બનાવો, એક વીઘામાં બે વર્ષ નીકળી જાય, પછી વળી બે વીઘા કરો, બે વીઘા પછી ચાર વીઘા કરો, એ રીતે પાંચથી દસ વર્ષે સંપૂર્ણ આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળી શકીએ.